જય ભગવાન ડાયરાને જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ બધાને. આજે પૂનમનો દિવસ. આજે આપણે માળિયા તાલુકાના વવાણિયા ગામે શ્રી રામબાઈ માતાજીના મંદિરે આવ્યા હઈ અને ખાલી બહુ સુંદર આયોજન વ્યવસ્થા અહીં છે. તમને એનો ખાલી અંદરનો મંદિર, અંદરનો ખાલી થોડોક વ્યૂ બતાડું, જોજો. રામ રામ. આ આપણે ગેટ છે માતાજીનો, માતૃશ્રી રામબાઈ માં. સંતો સંતોને આશરે જાય લગભગ કંઈ ઘટે નહીં. ક્યાંય નાવા ગંગા જમના સરસ્વતી ક્યાંય નાવા જવાની જરૂર નથી. સંતોને આશરે હોય ને એટલે આ રામબાઈ માનું મંદિર છે. અહીંયા અન્નક્ષેત્ર ચોવીસ કલાક વર્ષોથી ચાલુ જ છે. ત્રણસો પાંસઠ દિવસ અહીંયા બધી મહેમાનોની રોકાવાની વ્યવસ્થા, ઉતારા કરવામાં આવ્યા છે. યાત્રાળુઓ આવે બધી, એટલે સુંદર આયોજન હે. સંતો બિરાજમાન, બહુ સારું કામકાજ છે. ગમે ત્યાં દર્શનનો લાભ લ્યો, આવો ચક્કર મારો ભલે. સારું હાલો, જય ભગવાન, જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી રામબાઈમાં.